હાય મિત્રો, કેમ છો? મજામાં? ઓકે, આપ બધા મજામાં જશો. જય માતાજી, જય દ્વારકાધીશ. માતાજી તમને હખિયા રાખે તો ખુશ રહો, સ્વસ્થ રહો ને એકદમ મસ્ત રહો. સ્વાગત છે તમારું નવા બ્લોગમાં. અમારા બ્લોગ ગમે તો લાઈક કરો, શેર કરો ને સબસ્ક્રાઈબ કરો. ને આપણે કારીમાન જો આજે હે ને ઘૂમરો મારવા જઈએ મગમાં.
હા, મગમાં ઘૂમરો મારવા જઈએ.
હા હા, વાવી દીધા પણ પાછું પુગાણું નથી, કારણ કે મહેમાન હતા હમણાં,
<laughs> હા
એ આમાં નીકળાણું નથી. તે હું આજે આપણે ઘૂમરો મારતા આવીએ, કેવા કોઈ ગયા ને કાં હે ને કાં નથી.
<laughs> હા, ઘૂમરો તો મારવો જોઈએ.
ઘૂમરો મારવો જોઈએ. અમે કીધું ઘૂમરો મારી આવીએ ને તો આપણી ખ્યાલ આવે કે કેવા આપણા મગ નીકળ્યા એ.
હા, આનો બાજરો કેવો છે?
હમ, બાજરામાં ડુંડા આવવા માંડ્યા જો, પોટે આવે.
એ પોતે આવી ગયો. હે, હા, વેલો આવ્યો.
વેલો વાવ્યો તો ને એની લોકો વરહંદી બાજરો વાવે નહીં.
પણ હામ કર્યા ને એને જોઈએ દાણા બી.
હમ, અને ઘરના ખાતા હોય ને પછી બીજા બહારના લેવા વેસાતા ફાવે પણ નહીં.
હમ, તો ફૂગે ગયા ભાઈ.
ઘરના દાણા તો કોઈ પૂગતું જ નથી ને. હા, હવે ત્યાં જઈએ ને જોઈએ ને તો ખ્યાલ આવે.
હમ હમ
સકલા બકલા ધબેડતા હોય તો અવાર તો મેં તો ઘૂમરો જ નથી માર્યો, ટાઈમ જ નથી મળ્યો.
<laughs> ના ના, કેટલા કઈ નથી આવતા હો.
નકર તો આપણી સકલાને બહુ ત્રાસ, બાજરો તો આપણો ધબેડે કાંતા.
તો
હું કા ઘૂમરો મારીને જોઈએ ને ઘડીક બેસીએ ને તો ખબર પડે.
હા, આની જો ભરતીમાં ક્યાંકથી આવું લાલ લઈ આવ્યા.
હા, કે તો ખબર પડે કે એના કાપે કે નથી કાપતા.
હમ, કેવા કાપે કે નહીં?
કે
ના ના, થોડું.
આપણે ઓયલું પાર્યું વહેલું દેખાય હે ને, આ ઓયલું વહેલું દેખાઈ ગયું.
હા, એ તો આગળ મોરી મોર મોરી મોર હમ, હા
એ વહેલું પીધું હોય વહેલું મોર ઉગે ને વાહે પીધું હોય વાહે ઉગે. તો ફાઇનલી મિત્રો આપણે પૂગી આવ્યા હે મગી.
હા,
આપણી મગમાં પૂગી આવ્યા હે ને ઘૂમરો મારીએ હે
એટલે આ હેડે આ આ કેવા દેખાય છે હે?
ને. હા, સરસ જો ઉગી ગયા હે. તમને વિડીયામાં તો બહુ નહીં દેખાય, કારણ કે હજી તો ઉગે હજ બે બે પાંદડે જ નીકળ્યા હે, એટલે આમાં તમને બહુ નહીં દેખાય.
હા, હજી તો.
પણ આપણે જે અહીંયા ઘૂમરો ફરતો મારીએ જોઈએ
હમ, ખાહે ને એટલે હઈ કલા.
ખરાર ખાહે એટલે પછી પાછું પાણી મારી હું એટલે એ પાછું પાણી મારીએ ને પછી દેખાય.
હા,
અટાણે આ હે ને નાના છોડવા હોય એટલે ન દેખાય.
હમ, તમારે આમ જવું કે ઓય?
હવે આમ ઘરે
હા,
જ્યાં ફરતા આપણી મગજ છે બધાય અને સારા થઈ ગયા હે ને.
હમ, બધે.
હજી તો આપણે આ થોડાક લંઘા હે ને પછી પાણી બાણીને વારીશું ને એટલે ફૂલ દેખાવા આવી છે મગનો.
હમ, ફૂલ
તો હારામાં હારા મગ ઉગેગા. કંઈ ટેન્શન કર્યા જેવું નથી.
રૂપા
જીરામાં આપણે ટેન્શન હતું નહોતું ઉગતું નહોતું ઉગતું ને વીસ દી દેખાણું ને એ પણ હાઈ ક્લાસ મોહમ ઘરમાં આવી ગઈ, હસવાઈ ગઈ.
ઈ રૂપ જેવું થઈ.
ભાગમાં આટલું નસીબમાં એ થઈ ગયું ને હવે આજે મગ પણ સરસ ઉગી ગયા હે, એટલે આજે વખતે આપણી ટેન્શન મુક્ત હે.
કારણ કે મુખ્ય મેન હેતુ શું છે આપણી ખેડૂતની કે વસ્તુ વાવી હોય ઉગે જાય ને પછી પૂગી જાય આપણે.
હા, બરાબર ને.
પણ ઉગે જ નહીં તો કેમ એને પૂગવું, ઉજેરવું કેમ એને?
હા,
હવે ઉગી ગયું તો આપણે એને માવજત કરીએ, સારવાર કરીએ એટલે આપણા દાખલા ભાડું થઈ જાય.
થઈ જાય.
એટલે આજુ વખતે આ વાવણીમાં આપણી કંઈ નો ટેન્શન હે, આરામથી હાઈ ક્લાસ રૂપારા મગ ઉગી ગયા અને એક જ પાણીમાં ઉગાડી દીધા.
હમ.
બીજું પાણી પણ આપણી વાર્યું નહોતું.
નથી
એક પાણી વારીને મૂકી દીધા હતા તો મગ હાઈ ક્લાસ દેખાઈ ગયા. હે ને આમને આમ રહી જાય, દુઃખ દર્દ ન આવે તો માતાજીની દયાથી સારામાં સારું થઈ જાય.
બધા સારામાં સારું થઈ જાય હવે.
ત્યાં કે સારામાં સારું થઈ જાય. ભલે પાકું ગામમાં આવી હું તો અહીં આવી હું. હા તાતા તમે હમણાં પાછા ભાગી આવી હો ઉતાહણી કરીને. હા જે તો આ છે આપણા મગ,
હમ
આ પારિયામાં દેખાઈ ગયા.
હમ
અમુક હજી ઉગતા આવે. જે આ હજી નીકળ્યો છોડવો.
હમ.
માપી થાહે, ઠરક થાહે એ હારા ઘાટાય નહીં ને પારવાય નહીં એવી.
હા, થોડાક બો હા હા, એ છોડવો છોડવો એ હારો પેરો હાવ લાઈન એકદમ એ ઘાટા હારા નહીં.
હમ બહુ ઘાટા પછી કામ
તો ભાગ કાઢે બહુ ઘાટા હતા.
કરે. આપણા ખેતરમાં બ્યારણતા ખાય, બ્યારણતા ખાય ખેતરમાં.
હા
જો અહીંથી ક્યાં એકી છોડવો,
હા હા હા, એ નીકળ્યું.
અહીંથી આ એકી નથી. હવે શું નીકળે? હવે ખેતર સુકાઈ ગયું, નીકળવાના હતા એ નીકળી ગયા. હવે આ નહીં રાખવાની.
હા.
હવે શું નીકળે? હવે કેટલા દિવસ થઈ ગયા?
હમ.
જે આપણે ભાગના હતા ને એ ઉગી ગયા.
હા, એ જ હા, બરાબર ને.
હા એટલા એટલામાંથી ભગવાન ભગવાનને દેવું હશે તો ઘણું બધું દેહે.
હો, ભગવાન ખાવા હા, છોડવો તોડી જાય.
હા તો તક ભગવાનને દેવાનું છે એ અત્યારેથી જો લખાઈ જ ગયો હે ઉગ્યા ત્યાંથી.
હા, હો, એ તો આપણે મૂઠ મેલી હોય ને.
હમ
હા, બરાબર. તો વાય વાય પાણી આવે.
અત્યારે અટાણે પાણી હાલે હજી.
હા.
ભાઈ ખ્યાલ ભાઈ તો સાયકલ કેની હે? સાયકલ સાયકલ કેની હે?
કેની છે?
દીદીની દીદીની છે. હા, જા જા ફેરવે જા. ખ્યાલ ને તો આવડે હો. વાહ ભાઈ વાહ. તાર વાડીએ અમાર લઈને આવ.
દાંત કાઢી કાઢી.
વાડીએ આવો ને વાડીએ, અમાર વાડીએ.
હા, કેદી કે ત્યાં ઘેર ઉતાર્યો.
હા,
અરે.
બાપુ આય કામ કરે. બાપા ભલે ને કામ કરે, તું માર ભેગો હાલ. બીએન ને બે આવું ને? હા આવું. તું હોળી કરવા આવ્યો કે ભાઈની વાડ કરવા આવ્યો? હા, દર્પણ કુમારની વાડ હે ને, દર્પણ કુમારની વાડ હોળિયાઈ કરવા જાઉં આપણી ગામમાં. જાવું ને?
હા ભાઈ, આવી જાય કાંઈ.
હા, અહીંયા શું કરો? પાણીએથી રમો? શું છે એમાં? મગ પલાળેલ. વાહ ભાઈ વાહ.